તો અમિત ખૂંટ આત્મહત્યા પ્રકરણમાં હવે નવો ફણગો. વકીલ ભૂમિકા પટેલનો વિડીયો સંદેશ સામે આવ્યો છે. સગીરાના પિતા અને જયરાજસિંહ પર ગંભીર આરોપ. સગીરાના માતાએ ફરિયાદ દાખલ કરી છે. પિતા PI એ.ડી. પરમાર, ગણેશ ગોંડલ સામે ફરિયાદ. સગીરાના પિતાએ માતા અને દીકરીને ધમકી આપી છે. મીડિયામાં નિવેદન આપવા મુદ્દે પિતાએ ધમકી આપી. અમિત ખૂંટ અને સગીરાના ફોટો વાયરલ કરી દેશે જયરાજસિંહ અને જયરાજસિંહ અને ગણેશ ગોંડલના ફોનમાં ફોટો હજુ પણ છે.
જે સગીરાના માતા છે એમના દ્વારા રાજકોટ કોર્ટમાં સગીરાના પિતા PI એ.ડી. પરમાર, જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલ વિરુદ્ધ પોક્સોની ફરિયાદ દાખલ કરી છે. એમાં આરોપ એવા છે કે જે સગીરાના પિતા છે જ્યારે ઓબ્ઝર્વેશન હોમમાં સગીરાને લઈ જતા હતા ત્યારે સગીરાના માતા અને પિતા તથા સગીરા ત્રણેય જ્યારે પોલીસ વાનમાં બેઠા હતા અને સાથે બે પોલીસ અધિકારીઓ હતા, ત્યારે સગીરાના પિતાએ એના માતાને અને સગીરાને એવી ધમકી આપી કે તમે લોકો બહુ મીડિયામાં નિવેદનો આપો છો, તમે આવા મીડિયામાં નિવેદનો ન આપો, જો તમે આવો મીડિયામાં નિવેદન આપશો તો તમારો બાપ જયરાજ જે છે એ તમારા, તારા અને અમિત ખૂંટના જે ખરાબ ફોટા છે એ મીડિયામાં વાયરલ કરી દેશે અને આ ફોટા હજુ પણ જયરાજસિંહ અને ગણેશ ગોંડલ છે એના ફોનમાં છે. એટલે એ બાબતની ફરિયાદ જે સગીરાના માતા છે એમણે રાજકોટ કોર્ટમાં બી રાણા સાહેબની કોર્ટમાં દાખલ કરેલી છે અને એની અંદર કોર્ટ દ્વારા એવો ઓર્ડર કરવામાં આવ્યો છે કે જે સગીરા છે એનું 164નું નિવેદન લેવામાં આવે, જે હાલ બીએનએસએસની કલમ 183 પ્રમાણેનું છે એ નિવેદન લેવામાં આવે એવી કોર્ટે ઓર્ડર કરેલો છે અને કોર્ટે ફરિયાદ જે છે એ ઇન્કવાયરી એ રજીસ્ટરે લીધેલી છે.
વધુ માહિતી મેળવવી એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય પાસેથી. ધર્મેશ, અમિત ખૂંટ આત્મહત્યા પ્રકરણમાં હવે નવો વળાંક આવ્યો છે. વકીલ ભૂમિકા પટેલે વિડીયો સંદેશ મારફતે અનેક સવાલો ઉભા કરી દીધા છે.
દીપિકા, જે રીબડાના અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં રોજ નવા નવા એક જે પ્રકરણો ખુલતા જાય છે. ગઈકાલે મોડી સાંજે જે સગીરાના પિતા છે એમણે જે સગીરા પીડિતાના જે પિતા છે પિતા એમણે ફરિયાદ નોંધાવી છે કે પીડિતાની જે વકીલ છે ભૂમિકા પટેલ, એમણે એમની કોઈ સોશિયલ મીડિયામાં ઓળખ છતી કરી છે પીડિતાની, એ અંતર્ગત પોલીસ કાર્યવાહી કરી છે ને એનો કોર્ટનો રિપોર્ટ પણ કર્યો છે. દરમિયાન ભૂમિકા પટેલ જે પીડિતાના વકીલ છે એમનો પણ એક ઓડિયો વિડીયો સંદેશ કર્યો છે અને એમાં એમણે કીધું છે કે પીડિતાના જે પિતાશ્રી છે એ આ પીડિતા અને એની માતાને ધમકાવી રહ્યા છે અને ખાસ કરીને એમણે જયરાજસિંહ જાડેજા પૂર્વ ધારાસભ્ય ગોંડલ એ અને ગણેશ ઉપર પણ આક્ષેપો કર્યા છે. ટૂંકમાં એક તરફ પીડિતાના વકીલ ઉપર જયારે ફરિયાદ પોલીસ કાર્યવાહીની વાત થાય છે ત્યારે બીજી બાજુ એમનો જે વિડીયો સંદેશ આવે છે એમાં પીડિતાનું 164 મુજબ નિવેદન નોંધાવવાની એને માગણી કરી છે અને બીજું કે એમના જે પિતા છે એ આ પીડિતાની માતા અને પીડિતાને પણ કહે છે કે કોઈ મીડિયામાં તમે વિગત ના આપો. આ અત્યારે જોવાનું છે, દરરોજ નવા નવા પ્રકરણ અને રહસ્યો ખુલતા રહે છે. અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં એક તરફ કોર્ટ કાર્યવાહી પણ ચાલુ છે, ન્યાયતંત્ર પર કેટલાક સીસીટીવી માંગ્યા છે. દરમિયાન આજે પીડિતાના જે વકીલ છે ભૂમિકા પટેલ, એનો આ વિડીયો સંદેશ પણ જયરાજસિંહ જાડેજા સહિત ઉપર આરોપ કરી રહ્યો છે અને આક્ષેપ કરી રહ્યો છે. જી.
જી બિલકુલ, આભાર ધર્મેશ, વિગત સાથે જોડાયા તે બદલ. તો રાજકોટમાં અમિત ખૂંટ આપઘાત કેસમાં વકીલ સામે ફરિયાદ. અમિત ખૂંટ સામે દુષ્કર્મની ફરિયાદ કરનારા સગીરાના વકીલ સામે ફરિયાદ. સગીરાના વકીલ ભૂમિ પટેલ સામે ફરિયાદ નોંધાઈ છે. વકીલ ભૂમિ પટેલે સગીરાની ઓળખ છતી કરી હોવાની ફરિયાદ. ગોંડલ પોલીસ મથકમાં વકીલ સામે ફરિયાદ નોંધાઈ છે. બાળકોની જાતીય સતામણી સામે રક્ષણ આપતા એક્ટ હેઠળ ફરિયાદ નોંધાઈ છે. પોક્સો અને જુવેનાઇલ જસ્ટિસ એક્ટ 2015 હેઠળ ફરિયાદ નોંધાઈ છે. કોર્ટમાં ફરિયાદ બાદ વકીલે મીડિયા સમક્ષ સગીરાની ઓળખ આપવાનો પણ આરોપ છે. મીડિયા સમક્ષ આપેલા નિવેદનમાં સગીરાની ઓળખ થતી હોવાનો આરોપ.